પારડી નગરપાલિકા ખાતે 10મા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમમાં લાભાર્થીઓએ લાભ લીધો. આયુષ્માન કાર્ડનું સર્વર ખોટકાતા સાંજ સુધી સર્વર ડાઉન રહેતા અરજદારો અટવાતા લોકોએ રોષ વ્યક્ત કર્યો. પારડી નગરપાલિકા ખાતે આજરોજ શનિવારના 10મા તબક્કાના સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ યોજનાનો લાભાર્થીઓએ લાભ લીધો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના નેતૃત્વ હેઠળ ગુજરાત સરકાર દ્વારા 10મા તબક્કાના સેવા સેતુ કાર્યક્રમ પારડી નગરપાલિકા ખાતે વહીવટદાર અને મામલતદાર કિરણસિંહ રાણા અને સીઓ બીબી ભાવસારના માર્ગદર્શન હેઠળ યોજાયો હતો. વ્યક્તિલક્ષી પ્રશ્નોનો તાત્કાલિક નિકાલ એક જ સ્થળે અને ઝડપી થાય તે માટે આયોજન કરવામાં આવે છે. આ અંગે પાલિકાના ચીફ ઓફિસર બીબી ભાવસારે જણાવ્યું હતું કે પારદર્શિકતા વધે તેવા આશયથી સેવા સેતુ કાર્યક્રમમાં 55 જેટલી સેવા લાભાર્થીઓ માટે ઉપલબ્ધ કરવામાં આવી હતી, જેમાં વિધવા સહાય યોજના, વૃદ્ધ સહાય યોજના, રેશન કાર્ડમાં નામ દાખલ કરવું, કમી કરવું, પીએમજેવાય આયુષ્માન કાર્ડ યોજના, આરોગ્યલક્ષી યોજના વગેરે યોજનાનો એક જ સ્થળે લાભાર્થીઓએ લાભ લીધો હતો. જોકે આયુષ્માન કાર્ડનું સર્વર ખોટકાતા સાંજ સુધી સર્વર ડાઉન રહેતા અરજદારો અટવાતા રોષ વ્યક્ત કર્યો હતો. આ સાથે સેવા સેતુ કાર્યક્રમમાં સામાજિક વનીકરણ વિભાગ, વલસાડ રેન્જ, પારડી દ્વારા વિના મૂલ્યે રોપાનું વિતરણ કરવામાં આવ્યું હતું.
ભારતના યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્ર મોદી સાહેબની પ્રેરણાથી આજે ગુજરાત સરકારના માધ્યમથી સપ્ટેમ્બર અને ઓક્ટોબરમાં 10મા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ આજે પારડી નગરપાલિકા ખાતે યોજાઈ રહ્યો છે, જેમાં પારડી નગરપાલિકાના તમામ મહાનુભાવો, પ્રમુખ શ્રી ભાજપ શહેર સહિત તમામ મહાનુભાવો હાજર રહેલા છે. આ સેવા સેતુ કાર્યક્રમ દરમિયાન વ્યક્તિલક્ષી પ્રશ્નો ઝડપથી નિકાલ થાય અને પારદર્શિકતા વધે એવો આશય ગુજરાત સરકારનો હોવાથી આજે નગરપાલિકા વિસ્તારમાં 55 જેટલી સેવાઓ ઉપલબ્ધ રાખવામાં આવી છે, જેવી કે વિધવા સહાય યોજના, વૃદ્ધ સહાય યોજના, રેશન કાર્ડમાં નામ ઉમેરવું, કમી કરવું, વધારવું, આયુષ્માન કાર્ડ, ઈ શ્રમ કાર્ડ, આવી બધી અનેક સેવાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. આ સેવાઓનો તમામ નગરજનો લાભ લે એવી મારી વિનંતી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.